અહીંયા આપેલી છે. તાજેતરની અંદર તુર્કી અને સિરિયામાં 7.8 તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેના કારણે તેમાં થયેલા વિનાશને લીધે હજારો લોકોના નાશ થયો હતો. આ ઉપરાંત ભૂકંપ અત્યાર સુધીનો સૌથી મોટો ભૂકંપ હતો અને તુર્કીના મીડિયા અનુસાર ભૂકંપના ત્રણ પ્રચંડ આંચકા આવ્યા હતા, જેમાં એક ભૂકંપ 7.8, જ્યારે બીજો ભૂકંપ છે 7.6 તીવ્રતાનો અને ત્રીજો આંચકો છે 6 તીવ્રતાનો હતો તથા 60થી વધુ આફ્ટર શોક્સ નોંધાયા હતા. ભૂકંપનું કેન્દ્ર નુરદગીથી 23 કિલોમીટર પૂર્વમાં હતું અને તે ગાઝિયન ટ્રેપની અંદર પ્રાંતમાં આવેલું છે. આ ધરતીકંપ અથવા ભૂકંપ સ્ટ્રાઇક સ્લીપ કંપ હતો, જે પ્રમાણની અંદર છીછરી ઊંડાઈએ ઉદ્ભવ્યો હતો. તેને તુર્કીની અંદર સદીનો સૌથી શક્તિશાળી ભૂકંપ અને 1939માં પછીના સૌથી ભયાનક આફત ગણવામાં આવી રહ્યો છે. 1939ની અંદર ભૂકંપ એઝર્ગી ભૂકંપ તેમજ મેદાન અને કેલ્કિટ નદીની ખીણની વ્યાપક નુકસાન પહોંચાડ્યું હતું. તુર્કી વારંવાર ભૂકંપથી હચમચી રહ્યો છે. ડિઝાસ્ટર મેનેજમેન્ટ ઇમરજન્સી મેનેજમેન્ટ ઓથોરિટીના અનુસાર 2020માં આ ક્ષેત્રની અંદર લગભગ 33,000 ભૂકંપ નોંધાયા હતા. તો મિત્રો, શા માટે તુર્કીની અંદર વિનાશક ભૂકંપ આવે છે તેના વિશે વાત કરીએ. તુર્કીની અંદર ધરતીકંપની સંભાવના તેના ટેક્ટોનિક સ્થાનથી આવે છે અને પૃથ્વીના સૌથી બહારના સ્તરની અંદર 15 મોટા સ્લેબનો સમાવેશ થાય છે, જેના કારણે પ્લેટ્સ હોય છે અને આ પ્લેટો વચ્ચેની સીમાઓ ખડકોના બે બ્લોક્સ વચ્ચે ખામી અને ફ્રેક્ચરની સિસ્ટમ છે અને આ ખામીઓ સાથે અચાનક હિલચાલ ભૂકંપનું કારણ બની શકે છે. તુર્કી એનાટોલિયન ટેક્ટોનિક પ્લેટ પર સ્થિત છે, જે યુરેશિયન અને આફ્રિકન પ્લેટો વચ્ચે ફાચર છે અને આ પ્લેટના પૂર્વની અંદર એનાટોલિયન ફોલ્ટ છે અને ડાબી તરફ ટ્રાન્સફોર્મ ફોલ્ટ છે, જે અરેબિયન બેટ સાથે જોડાય છે. દક્ષિણ અને પશ્ચિમ ની અંદર આફ્રિકન પ્લેટ છે, જ્યારે ઉત્તરની અંદર યુરેશિયન પ્લેટ છે. તે ઉત્તર એનાટોલિયન ફોલ્ટ ઝોન સાથે જોડાયેલી છે. ઘડિયાળના કાંટાથી વિપરીત દિશાની અંદર ફરતી એનાટોલિયન ટેક્ટોનિક પ્લેટ તુર્કીની નીચે રહેલી એનાટોલિયન ટેક્ટોનિક પ્લેટ ઘડિયાળના કાંટા કરતાં વિપરીત દિશાની અંદર ફરી રહી છે, એટલે કે તે એન્ટીક્લોકવાઇઝ સાથે છે અને તે અરેબિયન પ્લેટને ધક્કો આપે છે. હવે આ ફરતી એનાટોલિયન પ્લેટને જ્યારે એરેબિયન પ્લેટ ધક્કો મારે છે ત્યારે તે યુરેશિયન પ્લેટ સાથે ટકરાય છે અને તેના કારણે ભૂકંપના જોરદાર આંચકા અનુભવાય છે. એક અનુમાન મુજબ તુર્કીનો લગભગ 65%થી વધારે વિસ્તાર ભૂકંપ માટે સંવેદનશીલ છે, જ્યારે દેશનો લગભગ એક તૃતીયાંશ હિસ્સો ઉચ્ચ જોખમમાં છે, જેમાં ઇસ્તંબુલ અને ઇઝમીરના મુખ્ય શહેરો અને પૂર્વીય એનાટોલિયાની આસપાસના વિસ્તારોનો સમાવેશ થાય છે. આગળ વાત કરીએ આફ્ટર શોક્સ એટલે શું અને આફ્ટર શોક્સ કોને કહેવાય? તો આફ્ટર શોક્સ એ પુનઃ ગોઠવણ અને પુનઃ સમાયોજન પ્રક્રિયાઓ છે. તે ધરતીકંપ આવે છે અને તેના પછી આવતી આ પ્રક્રિયા છે. કેટલીકવાર આફ્ટર શોક્સ દિવસો કે વર્ષો સુધી ચાલુ રહે છે. આફ્ટર શોક્સ એટલે કે નાના ધરતીકંપો અને ધરતીકંપ જેવી જ વિનાશક અસર ધરાવે છે. તે ફોલ્ટ ઝોનની નજીક થાય છે જ્યાં આંચકો ઉદ્ભવે છે. આગળ વાત કરીએ ભૂકંપ અથવા ધરતીકંપ વિશે, તો પેટાળની આંતરિક ગરમી અને દબાણના ફેરફારોના કારણે ખડક પદાર્થો અને દ્રવ્યોની અંદર પ્રસરણ કે સંકોચનની પ્રક્રિયા થાય છે, જેથી ભૂકવચની અંદર હલનચલન અનુભવાય છે અને આ પ્રક્રિયાને ભૂસંચલન કહે છે. આગળ વાત કરીએ, તે મંદ અને ઝડપી પણ હોઈ શકે છે અને પૃથ્વીના પેટાળની અંદર ગરમી અને દબાણમાં ઝડપથી ફેરફારોથી જે ભૂસંચલન અનુભવાય છે તેને ઝડપી ભૂસંચલન કહે છે. અને આ ક્રિયાને કારણે પૃથ્વી સપાટીનો અમુક નબળો ભાગ આકસ્મિક રીતે ધ્રુજી ઉઠે છે અને જ્યારે તે આકસ્મિક ધ્રુજારીને ભૂકંપ કહેવામાં આવે છે. જે સ્થળેથી ભૂકંપના મોજા ઉત્પન્ન થાય છે તે સ્થળે ભૂકંપ કેન્દ્ર હોય છે. ભૂકંપ કેન્દ્રથી પૃથ્વીની સપાટી પરના સૌથી નજીકના સ્થળે જો ભૂકંપ મોજા સૌપ્રથમ પહોંચતા હોય તેને ભૂકંપ નિર્ગમન કેન્દ્ર કહે છે. ભૂકંપની સૌથી વધુ અસર ભૂસપાટી પરના નિર્ગમન કેન્દ્રના વિસ્તારમાં અનુભવાય છે. આગળ વાત કરીએ કંપન મોજા અને ભૂકંપ નિર્ગમન કેન્દ્ર વિશે, તો ભૂકંપ ઉદ્ગમ કેન્દ્ર અને નિર્ગમન કેન્દ્રની વાત કરીએ તો ભૂકંપ મોજા, તો ભૂકંપ થાય છે ત્યારે ભૂકંપ કેન્દ્રમાંથી સૌથી વધુ મોજા ઉત્પન્ન થાય છે, જેને ભૂકંપ મોજા કહે છે. આ ભૂકંપ મોજા પૃથ્વીના જુદા જુદા ભાગોમાં તેમની ખાસિયતો મુજબ વિવિધ દેશોની અંદર જુદી જુદી ગતિથી પસાર થાય છે. ભૂકંપ આલેખ એક યંત્રની અંદર નોંધ લેવાય છે, જેના આધારે ભૂકંપના નકશા તૈયાર કરાય છે. ભૂકંપ આલેખક યંત્ર દ્વારા ભૂકંપના મોજાઓનું અંકન કરીને તેનો અભ્યાસ કરતું શાસ્ત્ર ભૂકંપ વિજ્ઞાન તરીકે ઓળખાય છે. ભૂકંપના મોજા મુખ્યત્વે ત્રણ પ્રકારના હોય છે, જે નીચે મુજબ છે: પ્રાથમિક મોજા, લંબાત્મક મોજા અને પી મોજા. તો આ ટૂંકી તરંગ લંબાઈના અને ઉચ્ચ આવૃત્તિવાળા મોજા છે, જેમાં પરમાણુઓનું અને અણુઓનું કંપન મોજાની લંબાઈની અને તેની ગતિક્રિયાની દિશામાં થાય છે. આથી તેને લંબાત્મક મોજા કહે છે. ટૂંકમાં તેને પી મોજા પણ કહેવાય છે. આ મોજાની અંદર અવાજના મોજાને મળતા આવે છે. જ્યારે તે પૃથ્વીની અંદર પસાર થતા હોય છે ત્યારે દૂર ઊંડાણમાં વાદળોના ગડગડાટ કે પવનની ગર્જના થતી હોય છે અને એવો અવાજ સંભળાય છે. તે સૌથી ઝડપી મોજા છે. તેની ભૂકંપ નોંધણી કેન્દ્ર પર સૌથી વધુ પહોંચે છે.
તે ઘન, પ્રવાહી અને વાયુ માધ્યમની અંદરથી પસાર થાય છે. તેથી આ મોજા પૃથ્વીના બધા જ ભાગની અંદર પસાર થઈ શકે છે. આ મોજા પ્રવાહી કરતાં ઘન પદાર્થની અંદર વધુ વેગથી પસાર થાય છે અને ટૂંકમાં જેમ માધ્યમ ક્ષેત્ર વધારે તેમ ઘન તેમજ પી મોજાની ગતિ વધારે હોય છે. આગળ વાત કરીએ, પી મોજા જ્યારે એક પ્રકારની માધ્યમથી બીજા પ્રકારના માધ્યમમાં પ્રવેશે છે ત્યારે તેની દિશા બદલે છે અને પી મોજા જ્યારે એક પ્રકારના માધ્યમથી બીજા પ્રકારના માધ્યમમાં પ્રવેશે છે ત્યારે તેની દિશા બદલાય છે. પ્રવાહી માધ્યમની અંદર પ્રવેશતા તેની ગતિની અંદર ઘટાડો થાય છે. આગળ વાત કરીએ દ્વિતીયક મોજા અથવા ગૌણ અથવા ઉપમોજા એસ વેવ્સ વિશે, તો પ્રાથમિક મોજા કરતાં આ મોજાઓનો વેગ ઓછો હોય છે. તે માત્ર ઘન અવસ્થામાંથી જ પસાર થઈ શકે છે. આ મોજાઓમાં અણુઓનું કંપન મોજાની ગતિક્રિયાથી દિશાને કાટખૂણે ઉપર નીચે થાય છે અને આના કારણે તેને આડા મોજા પણ કહેવામાં આવે છે. આ ગૌણ મોજાને ટૂંકમાં એસ મોજા પણ કહેવામાં આવે છે. આ પ્રકારના મોજાને મળતા આવે છે અને સમુદ્ર અથવા પ્રવાહી માધ્યમની અંદર તે શાંત થઈ શકે છે. પ્રાથમિક અને ગૌણ મોજાના પરાવર્તન, વક્રીભવનના ગુણધર્મો અને પૃથ્વીની આંતરિક રચના જાણવામાં મહત્ત્વનો ભાગ ભજવે છે. સપાટીના મોજા અથવા ભૂપૃષ્ઠીય મોજા. પી મોજા અને એસ મોજાના પ્રાથમિક કંપનો સૌથી મોટા થોડા થોડા અવકાશે ઉત્પન્ન થતાં પછી લાંબા સમયગાળાનું મુખ્ય કંપન ઉત્પન્ન થાય છે. જો પૃથ્વીની સપાટીએ પહોંચે છે અને પૃથ્વીની સપાટીના ભાગમાં પરિઘના લાંબા માર્ગે પ્રસરે છે. તળાવની અંદર પથ્થર નાખવાથી જેવા મોજા ઉત્પન્ન થાય છે તેવા આ મોજા છે. આ મોજાને સપાટીના મોજા અથવા એલ મોજા કહે છે. આ મોજા લાંબી તરંગ લંબાઈ, નિમ્ન આવૃત્તિવાળા અને પૃથ્વીના પોપડાની સપાટીમાં ભાગમાં ફેલાયેલા છે. ભૂકંપથી જે વિનાશ સર્જાય છે તે આ મોજાને આભારી છે. આ મોજા જ્યારે સમુદ્રની અંદર પ્રવેશે છે ત્યારે તે ઊંચા મોજા ઉત્પન્ન કરે છે અને સપાટીના મોજા પૃથ્વીની આંતરિક રચનાનું રહસ્ય જાણવા માટે ઉપયોગી બનતા નથી. આગળ વાત કરીએ ભૂકંપના કારણો. પૃથ્વીથી સંતુલિત અવસ્થાની અંદર ખલેલ પડવાના કારણે ભૂકંપ થાય છે. ઉપરાંત પૃથ્વીના ભૂકવચ નીચે કાર્યરત અદ્રશ્યમાન ઘટનાઓના કારણે ભૂકંપ ઉદ્ભવે છે. ભૂકંપના મુખ્ય કારણો નીચે મુજબ છે, જેમ કે સ્તર ભંગ પ્રક્રિયા, જ્વાળામુખી પરપોટન અને ભૂસંતુલિત પરિસ્થિતિ અને પાણીની વરાળ. ભારતીય પ્રવૃત્તિઓની વાત કરીએ તો ખાસ રસાયણો, પરમાણુ અને ઉપકરણોનું વિસ્ફોટન વગેરે. આગળ વાત કરીએ ટેક્ટોનિક ઉપગ્રહોનું અને પ્લેટોનું હિલચાલ. ભૂકંપના પ્રકાર નીચે આપેલા છે કે ઉત્પત્તિના કારણના આધારે, ભૂકંપ કેન્દ્રની ઊંડાઈના આધારે અને સ્થાનના આધારે. તો પ્રથમ આપેલું છે કુદરતી ભૂકંપ અને કૃત્રિમ ભૂકંપ, જેમ કે જ્વાળામુખી ભૂકંપ, ભૂસંચલનીય ભૂકંપ, સમસ્થિતિક ભૂકંપ અને મહાસાગર તળ ભૂકંપ. આગળ વાત કરીએ ભૂકંપ કેન્દ્રની ઊંડાઈના આધારે ભૂકંપ, જેમ કે છીછરા ભૂકંપ, મધ્યવર્તી ભૂકંપ અને ગહન ભૂકંપ. ત્યારબાદ આગળ વાત કરીએ સ્થાનના આધારે ભૂકંપના પ્રકાર, તો સ્થાનિક ભૂકંપ અને સમુદ્રી ભૂકંપ. તો આગળ વાત કરીએ ભૂકંપ માપવાના માપક્રમ વિશે. તો ભૂકંપ માપવા માટે બે માપક્રમ વપરાય છે, જેમ કે મરકાલી એટલે કે મર્કેલી અને બીજું છે રિક્ટર. તો આગળ વાત કરીએ રિક્ટર સ્કેલ વિશે, તો મેગ્નિટ્યુડ સ્કેલ તરીકે પણ ઓળખાય છે અને બીજું છે મર્કેલી સ્કેલ, તો ઇન્ટેન્સિટી સ્કેલ તરીકે પણ ઓળખાય છે. રિક્ટર સ્કેલ એ ભૂકંપ દરમિયાન ઉત્પન્ન થતી ઉર્જાના માપન સાથે સંબંધિત છે અને મર્કેલી સ્કેલ છે એ ઘટનાના કારણે દેખાતા નુકસાનનું માપન કરવા તથા ભૂકંપની તીવ્રતા માપે છે. પ્રથમ વાત કરીએ રિક્ટર સ્કેલ વિશે, તો તે 0થી 10 સુધીનું પૂર્ણ સંખ્યાની અંદર દર્શાવવામાં આવે છે. જો કે 2થી ઓછી અને 10થી વધુ રિક્ટર તીવ્રતાના ધરતીકંપનું માપન શક્ય નથી. ત્યારબાદ વાત કરીએ મર્કેલી સ્કેલની, તો સ્કેલની માપક્રમ શ્રેણી છે 1થી 12 વચ્ચેનો સમાવેશ થાય છે અને રિક્ટર સ્કેલ માપનનું નામ તેના શોધક ચાર્લ્સ ફ્રાન્સિસ રિક્ટરના નામ પરથી રાખવામાં આવ્યું છે. અને મિત્રો, આ પદ્ધતિ છે 1935ની અંદર રિક્ટર સ્કેલે વિકસાવી હતી. આગળ વાત કરીએ જ્યારે મરકાલી, તેના મર્કેલી સ્કેલ માપનનું નામ જુલિયસ શેપ મરકાલીના નામ પરથી રાખવામાં આવ્યું છે. આગળ વાત કરીએ પ્રધાનમંત્રી મુદ્રા યોજના એટલે કે PMMY. તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના હેઠળ રોજગાર સર્જનનું મૂલ્યાંકન કરવા માટે શ્રમ અને રોજગાર મંત્રાલય દ્વારા હાથ ધરવામાં આવેલા રાષ્ટ્રીય સ્તરના નમૂનાના સર્વેક્ષણ અનુસાર આ યોજનાના લગભગ 3 વર્ષના સમયગાળા દરમિયાન 1.12 કરોડ ચોખ્ખો વધારાનો રોજગાર ઊભો કરવામાં મદદ કરી છે. છેલ્લા 3 નાણાકીય વર્ષની અંદર સ્થાનિક રાજસ્થાનની અંદર આપવામાં આવેલી 81 લાખની લોનમાંથી 52 લાખની વધુ મહિલા ઉપયોગ સાહસિકોને આપવામાં આવી હતી, જે કુલ લોનના 64% છે.
પ્રધાનમંત્રી મુદ્રા યોજના એટલે કે પીએમએમવાય વિશે વાત કરીએ તો પ્રધાનમંત્રી મુદ્રા યોજના વર્ષ 2015ની અંદર ભારત સરકાર દ્વારા શરૂ કરવામાં આવી હતી. પીએમએમવાય દ્વારા વેપારી સાહસો માટે રૂપિયા 10 લાખ સુધીની કોલેટરલ મુક્ત સંસ્થાકીય લોન આપવામાં આવે છે. આ લોન આપનાર સભ્ય સંસ્થાઓ એટલે કે અનુસૂચિત વાણિજ્ય બેન્કો એસસીબી, ક્ષેત્રીય ગ્રામીણ બેન્કો આરઆરબી અને ગેર બેન્કિંગ ફાઇનાન્સ કંપનીઓ એટલે કે એનબીએફસી અને સૂક્ષ્મ નાણાકીય સંસ્થાઓ દ્વારા પ્રદાન કરવામાં આવે છે. આ લોનનો ઉપયોગ ઉત્પાદન, વેપાર, સેવા અને કૃષિ ક્ષેત્રે આવક પેદા કરતી પ્રવૃત્તિઓ માટે થઈ શકે છે. આગળ વાત કરીએ, પીએમએમવાય હેઠળ ત્રણ લોન ઉત્પાદક છે, જેમ કે શિશુ 50,000 સુધીની લોન, કિશોર તો 50,000થી 5 લાખ વચ્ચેની લોન અને તરુણ 5 લાખથી રૂપિયા 10 લાખની લોન. અહીંયા મિત્રો, પીએમ મુદ્રા યોજના છે તેનો લોગો આપેલો છે. આગળ વાત કરીએ નોંધ વિશે તો પ્રધાનમંત્રી મુદ્રા યોજનાનું સમયાંતરે વિસ્તરણ કરવામાં આવ્યું છે અને આ કાર્યક્રમને વર્ષ 2016થી 17માં વિસ્તૃત કરીને કૃષિ સંબંધિત પ્રવૃત્તિઓ જેવી કે મત્સ્ય ઉદ્યોગ, ડેરી ઉત્પાદન અને ખાદ્ય પ્રક્રિયાઓનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વર્ષ 2017-18ની અંદર પીએમએમવાય હેઠળ ટ્રેક્ટર અને પાવર ટીલર માટે રૂપિયા 10 લાખની મહત્તમ મર્યાદા ધરાવતી લોન ઉપલબ્ધ કરાવવામાં આવી હતી. 2018થી 19 પીએમએમવાયમાં વ્યવસાયિક ઉપયોગ માટે ટુ વ્હીલર માટેની લોનનો સમાવેશ કરવામાં આવ્યો હતો. વિશ્વ ભારતીને વિશ્વની પ્રથમ લિવિંગ હેરિટેજ યુનિવર્સિટીનો દરજ્જો મળશે. વર્ષ 1921માં રવિન્દ્રનાથ ટાગોર દ્વારા સ્થપાયેલી વિશ્વ ભારતી યુનિવર્સિટીને વિશ્વની પ્રથમ લિવિંગ હેરિટેજ યુનિવર્સિટીનો દરજ્જો ટૂંકમાં મળી જશે. આ યુનિવર્સિટીને એપ્રિલ અથવા મે 2023માં યુનેસ્કો તરફથી હેરિટેજ ટેગ મળવાની અપેક્ષા છે. સામાન્ય રીતે હેરિટેજનું ટેગ અમૂર્ત સ્મારકને આપવામાં આવે છે અને વિશ્વની અંદર સૌપ્રથમ વખત એક અમૂર્ત યુનિવર્સિટીને યુનેસ્કો હેરિટેજ ટેગ મળવા જઈ રહ્યો છે. આગળ વાત કરીએ વિશ્વ ભારતી યુનિવર્સિટી વિશે તો તે ભારતના પશ્ચિમ બંગાળની અંદર શાંતિનિકેતનની અંદર આવેલી રાષ્ટ્રીય મહત્ત્વની સંસ્થા છે અને વર્ષ 2021ની અંદર રવિન્દ્રનાથ ટાગોર દ્વારા તેની સ્થાપના કરવામાં આવી હતી. મે 1922ની અંદર વિશ્વ ભારતી સોસાયટી એક સંસ્થા તરીકે નોંધાઈ ન હતી.
ત્યારબાદ અહીંયા કરંટ અફેરના ઘણા બધા પ્રશ્નો આપેલા છે. અહીંયા નીચે વધારે સ્ક્રોલ થઈ ગયું છે. ત્યારબાદ આપણે આગળ વાત કરીએ તો વિશ્વ ભારતીની પ્રથમ લિવિંગ હેરિટેજ યુનિવર્સિટીનો દરજ્જો, તેના વિશે પણ વાત કરી. આગળ વાત કરીએ યુવા સંગમ રજિસ્ટ્રેશન પોર્ટલ, એટલે કે યુવા સંગમ રજિસ્ટ્રેશન પોર્ટલ વિશે, તો તાજેતરની અંદર Indira Gandhi International Centre of the Arts એટલે કે IGNCA નવી દિલ્હી ખાતે યુવા સંગમ રજિસ્ટ્રેશન પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું હતું. અને આગળ વાત કરીએ, આ પહેલ હેઠળ 20,000થી વધુ યુવાનોએ ભારતભરની અંદર પ્રવાસ કરશે અને એકબીજાની સંસ્કૃતિને સમજવાની અનન્ય તક મળશે. આ કાર્યક્રમ પૂર્વોત્તર ક્ષેત્રના યુવાનોને ભારતની વિવિધતાને સમજવાની પૂરી તક પાડશે. ઉત્તર પૂર્વીય ક્ષેત્રના વિકાસ માટે યુવાનોને શિક્ષિત અને કૌશલ્ય બનવાનું મહત્વપૂર્ણ છે અને આ વિસ્તારની અંદર ચીનની ઘૂસણખોરી વધી રહી છે. ભારત સરકારે વિસ્તારના સ્થાનિક લોકોને વિશ્વાસ મેળવવો પડશે. આથી સર્વસમાવેશક વિકાસની જરૂર છે. આગળ વાત કરીએ, ગુરુ સૌથી વધુ ચંદ્રો ધરાવતો ગ્રહ બન્યો છે. તાજેતરની અંદર સ્મિથસોનિયન એસ્ટ્રોલોજીકલ ઓબ્ઝર્વેટરી દ્વારા ગુરુની આસપાસના નવા 12 ચંદ્રોની શોધ કરવામાં આવી હતી. શોધાયેલા 12 ચંદ્રોમાંથી 9 ખૂબ જ દૂરના છે. આગળ વાત કરીએ, આ નવ ચંદ્ર ગુરુની આસપાસ ફરતા 550 દિવસ લે છે અને ઉપરાંત શોધાયેલા નવચંદ્ર પ્રમાણમાં નાના છે. નવચંદ્રમાં વક્ર ભ્રમણ કક્ષા છે અને આનો અર્થ એ છે કે તેમના પરિભ્રમણની દિશા ગુરુની વિરુદ્ધ છે. અને અગાઉના વૈજ્ઞાનિકો માનતા હતા કે શનિ પર સૌથી વધુ ચંદ્ર છે અને અત્યાર સુધીમાં શનિની આસપાસ 82 ચંદ્રો નોંધાયા છે. બીજી બાજુ એવું માનવામાં આવે છે કે ગુરુને 80 ચંદ્ર છે. જોકે તાજેતરની અંદર શોધમાં જાણવા મળ્યું છે કે ગુરુ પર વધુ 12 ચંદ્રો છે. આ સાથે ગુરુના ચંદ્રની સંખ્યા વધીને 92 થઈ ગઈ છે. હવે ગુરુ પાસે કુલ સૌથી વધુ ચંદ્રમા છે તેવું જાણવા મળી રહ્યું છે. આગળ વાત કરીએ વેન્સડે એટલે કે બુધવારના પર કરંટ અફેરના પ્રશ્નો વિશે, તો તાજેતરની અંદર ફેબ્રુઆરી 2023ની અંદર નીચેના પૈકી કયા દેશની અંદર 7.8 તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ આવ્યો હતો? તો બી તુર્કી. નીચેના પૈકી કયા મોજાનો ભૂકંપ મોજાના પ્રકારમાં સમાવેશ થતો નથી? તો એચ મોજા.
ભૂકંપ સંદર્ભે નીચેના પૈકી કયા વિધાનો સાચા છે? તો ડી 1, 2 અને 3, જેમ કે ભૂકંપના મોજા જે સ્થળેથી ઉદ્ભવે તે સ્થળને ભૂકંપ કેન્દ્ર કહે છે. ભૂકંપના પ્રાથમિક મોજા અથવા પી મોજા સૌથી વધુ વેગ ધરાવતા મોજા છે. ભૂકંપના દ્વિતીયક મોજા માત્ર ઘન માધ્યમમાંથી જ પસાર થાય છે. તો ડી વિધાન સાચું છે. તાજેતરની અંદર ચર્ચામાં રહેલ પ્રધાનમંત્રી મુદ્રા યોજના ભારત સરકાર દ્વારા કયા લોન્ચ કરવામાં આવી હતી? તો ડી 2015ની અંદર લોન્ચ કરવામાં આવી હતી. તાજેતરની અંદર કરેલી એક જાહેરાત અનુસાર કઈ યુનિવર્સિટીએ વિશ્વની પ્રથમ લિવિંગ હેરિટેજ યુનિવર્સિટીનો દરજ્જો મળશે? તો એ વિશ્વ ભારતી યુનિવર્સિટી. છઠ્ઠું છે કે ભારતની અંદર તાજેતરમાં યુવા સંગમ રજિસ્ટ્રેશન પોર્ટલ લોન્ચ કરવામાં આવ્યું હતું અને તેના વિશે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો એ યુવા સંગમ એ એક ભારત શ્રેષ્ઠ ભારતની ભાવનામાં ઉત્તર પૂર્વ વિસ્તાર અને બાકીના ભારતના યુવાનો વચ્ચે ગાઢ સંબંધો પ્રસ્થાપિત કરવાનો એક પહેલ છે. આ વાત કરીએ તાજેતરની અંદર ગુરુ ગ્રહના કેટલા નવા ગ્રહની શોધ કરવામાં આવી હતી? તો સી 12. આગળ વાત કરીએ તાજેતરની અંદર ગુરુ ગ્રહના નવા 12 ઉપગ્રહની શોધ કરવામાં આવી હતી. આ સાથે ગુરુ ગ્રહના કુલ ગ્રહની સંખ્યા કેટલી થઈ છે? તો એ 92. આગળ વાત કરીએ 9 ફેબ્રુઆરી 2023 અને ગુરુવારના કરંટ અફેર વિશે. આગળ વાત કરીએ ઓપરેશન દોસ્ત વિશે. તાજેતરની અંદર તુર્કીની અંદર 7.8 તીવ્રતાનો પ્રચંડ ભૂકંપ આવ્યો હતો, જેના કારણે લોકોના ઘણું નુકસાન થયું હતું તથા અસંખ્ય ઇમારતો અને મકાનો ધરાશાયી થયા હતા. તુર્કીના લોકોની મદદ કરવા માટે ભારતે ઓપરેશનલ દોસ્ત શરૂ કર્યું હતું. આ માટે ભારતીય વાયુસેનાની અંદર C-17 ગ્લોબમાસ્ટર એરક્રાફ્ટને કાર્યરત કરવામાં આવ્યું હતું. ઓપરેશન દોસ્ત હેઠળ ભારતે એનડીઆરએફના જવાનો અને આવશ્યક ચીજવસ્તુઓ, દવાઓ અને બચાવ ટીમ, ડોગ સ્ક્વોડ વગેરે મોકલ્યું હતું. ભારતીય વાયુસેના દ્વારા તુર્કીના હેતાય પ્રાંતની અંદર ઓપરેશનલ દોસ્ત અંતર્ગત એક ફિલ્ડ હોસ્પિટલ બનાવવામાં આવી હતી. આ ઉપરાંત ભારતે સિરિયાની અંદર પણ મેડિકલ સપ્લાયર સાથે ટ્રાન્સપોર્ટ એરક્રાફ્ટ પણ મોકલ્યું હતું. તુર્કી અથવા તુર્કીનું પાટનગર અંકારા છે અને તે સૌથી મોટું એક ઇસ્તંબુલ છે. તુર્કીના વર્તમાન રાષ્ટ્રપતિ શ્રી રેસેપ તૈયબ છે. આગળ વાત કરીએ નિસાર સેટેલાઇટ વિશે અને સિરિયાનું પાટનગર દમાસ્કસ છે. નિસાર સેટેલાઇટ 2024માં લોન્ચ કરવામાં આવ્યો હતો અથવા 2024માં લોન્ચ કરવામાં આવશે અને તાજેતરની અંદર અમેરિકાના કેલિફોર્નિયામાં સ્થિત નાસાની જેટ પ્રોપલ્શન લેબોરેટરી જેપીએલ અને નિસારના લોન્ચિંગ સંબંધિત એક ઇવેન્ટનું આયોજન થયું હતું. નાસાએ જાહેરાત કરી હતી કે આ સેટેલાઇટ ટૂંક સમયની અંદર ભારત મોકલવામાં આવશે.
તથા નિસાર એ નાસા અને ઇસરોનું સંયુક્ત સાહસ છે. નિસાર એ પૃથ્વી સંરક્ષણ અને નિરીક્ષણ ઉપગ્રહ છે, જે 2024માં લોન્ચ કરવાની યોજના છે. આગળ વાત કરીએ નિસાર મિશનની, તો નિસારનું પૂરું નામ NASA ISRO Synthetic Aperture Radar છે. નિસાર એ નાસા અને ઇસરો દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવ્યું છે. આગળ વાત કરીએ, સપ્ટેમ્બર 2014માં નાસા અને ઇસરો વચ્ચે ભાગીદારી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા, જે મુજબ નાસા ઉપગ્રહ માટે એક રડાર, વિજ્ઞાન ડેટા માટે ઉચ્ચ દરની સંચાર સબસિસ્ટમ અને જીપીએસ રિસીવરો પેલોડ ડેટા સબસિસ્ટમની પ્રદાન કરશે. જ્યારે બીજી બાજુ ઇસરો અવકાશયાન, બસ અને બીજા પ્રકારનું રડાર એટલે કે એસ બેન્ડ, બીજા પ્રકારનું એસ બેન્ડ રડાર, પ્રક્ષેપણ વાહન અને સંબંધિત પ્રક્ષેપણ સેવા પ્રદાન કરશે. આગળ વાત કરીએ, જાન્યુઆરી 2024ની અંદર સતીશ ધવન સ્પેસ સેન્ટરની અંદર એક નજીકથી ધ્રુવીય ભ્રમણ કક્ષાની અંદર લોન્ચ કરવામાં આવશે તેવી અપેક્ષા છે. આગળ વાત કરીએ, સેટેલાઇટ ઓછામાં ઓછા 3 વર્ષ સુધી કામ કરશે અને લો અર્થ ઓર્બિટ વેધશાળા છે તથા તે 12 દિવસની અંદર સમગ્ર વિશ્વની અંદર નકશો તૈયાર કરશે. આગળ વાત કરીએ વિશેષતાની, તો તે 2800 કિલોગ્રામનો ઉપગ્રહ છે અને તે એલ બેન્ડ અને S band synthetic aperture radar સાધનોનો સમાવેશ થાય છે. આથી તેને dual frequency imaging radar satellite કહેવામાં આવે છે. નાસાએ ડેટા સ્ટોર કરવા માટે એલ બેન્ડ રડાર અને જીપીએસ એક ઉચ્ચ કક્ષાનું ક્ષમતા ધરાવતું સોલિડ સ્ટેટ રેકોર્ડર અથવા પેલોડ ડેટા સબ સિસ્ટમનું પ્રદાન કરશે. એલ બેન્ડ સબ નાસાના જેપીએલ સાથે ડિઝાઇન અને બેલ્ટ સાથે, જ્યારે ઇસરોએ S band radar, geosynchronous satellite launch vehicle launch system અને અવકાશયાન પ્રદાન કર્યું છે. જેમ કે એસ બેન્ડ એસએઆર ઇસરો દ્વારા ડિઝાઇન અને ઉત્પાદિત એસ બેન્ડ રડાર 815 સેમીની તરંગ લંબાઈ અને 2.4 ગીગા હર્ટ્ઝની આવર્તન પર કાર્ય કરે છે. તરંગ લંબાઈ અને આવર્તનના લીધે તેઓ સરળતાથી ક્ષીણ થતા નથી અને તેમને નજીકના અને દૂરના હવામાન અવલોકનો માટે ઉપયોગી બનાવે છે. આગળ વાત કરીએ, તેમાં ગોલ્ડ પ્લેટેડ વાયર મેશથી બનેલું 39 ફૂટ એન્ટેના રિફ્લેક્ટર છે. આગળ વાત કરીએ ભારતનો પ્રથમ hydrogen internal combustion energy H2IC ટ્રકની, તો તાજેતરની અંદર રિલાયન્સ ઇન્ડસ્ટ્રીએ બેંગ્લોરની અંદર યોજાયેલા ઇન્ડિયા એનર્જી વીકમાં ભારતના પ્રથમ હાઇડ્રોજન ટ્રકનું પ્રદર્શન કર્યું હતું, જેમાં H2 ice એટલે કે hydrogen internal combustion engine truck Reliance દ્વારા અશોક લેલન્ડ સાથે ભાગીદારીની અંદર વિકસાવવામાં આવ્યો હતો. H2 ICE truck ભારતની અંદર તેના પ્રકારનો પ્રથમ ટ્રક છે જે હાઇડ્રોજન દ્વારા સંચાલિત છે. આ ટ્રકની ઉત્પાદિત કિંમત વધુ હતી. જો કે આ ટ્રક ઝીરો કાર્બન ઉત્સર્જન કરે છે અને તે સંપૂર્ણપણે સ્વચ્છ છે. આગળ વાત કરીએ, H2 આઈસમાં કમ્બશન સિદ્ધાંત નીચે મુજબ છે, જેમ કે 2H2O plus O2 બરાબર 2H2 એટલે કે પાણી. બે હાઇડ્રોજન અણુઓ વચ્ચે ઓક્સિજન અણુ સાથે મળીને પાણી બનાવે છે અને આ પ્રતિક્રિયા દરમિયાન બહાર પડતી ગરમી ઉર્જાનો ઉપયોગ સ્પાર્ક પ્લગને સળગાવવા માટે થાય છે. આગળ વાત કરીએ નોંધ વિશે, તો પ્રથમ H2 ice વર્ષ 1806ની અંદર ફ્રાન્કોઇસ આઇઝેક ડી રિવાઝ દ્વારા બનાવવામાં આવ્યું હતું અને તે હાઇડ્રોજન અને ઓક્સિજનના મિશ્રણ પર ચાલતું હતું. આગળ વાત કરીએ, આરબીઆઈ રેપો રેટ વધારીને 6.50% કર્યો છે અને તાજેતરની અંદર આરબીઆઈ તેની નાણાકીય સ્થિતિ સમિતિની બેઠક યોજી હતી અને નાણામંત્રી નિર્મલા સીતારામને બજેટ રજૂ કર્યા બાદ આ પ્રથમ બેઠક છે અને આરબીઆઈની મોનિટરી પોલિસી કમિટી એટલે કે એમપીસીની આ બેઠક બાદ રેપો રેટની અંદર ફરીવાર વધારો કરવાનું જણાવ્યું હતું. આરબીઆઈએ રેપો રેટની અંદર 25 બેઝિસ પોઈન્ટનો વધારો કર્યો છે અને આથી હવે રેપો રેટ 6.50% થઈ ગયો છે. આરબીઆઈએ સતત છઠ્ઠી વાર રેપો રેટની અંદર વધારો કર્યો છે અને નાણાકીય નીતિ સમિતિએ વર્તમાન નાણાકીય વર્ષ 6.4% વાસ્તવિક જીડીપી વૃદ્ધિનો અંદાજ મૂક્યો છે. નોંધનીય છે કે રેપો રેટની અંદર વધારો થતાં હોમ, ઓટો અને પર્સનલ લોન મોંઘી થશે. આરબીઆઈ બેંકના વર્તમાન દરોની વાત કરીએ, રેપો રેટ 6.50%, એસડીએફ 6.25%, એમએસએફ 6.75%, બેંક રેટ 6.75%, સીઆરઆર 4.50% અને એસએલઆર 18%નો સમાવેશ થાય છે. આગળ વાત કરીએ, રિઝર્વ બેંક કે જે દરે અન્ય બેંકોને ધિરાણ કરે છે તે બે દરને રેપો રેટ કહે છે, જ્યારે રિઝર્વ બેંક અન્ય બેંકો પાસેથી જે ધિરાણ લે છે અને તે દરને રિવર્સ રેપો રેટ કહેવામાં આવે છે. સીઆરઆરનું પૂરું નામ કેશ રિઝર્વ રેશિયો છે અને એસએલઆરનું પૂરું નામ સ્ટેચ્યુટરી લિક્વિડિટી રેશિયો છે. એમએસનું એફનું પૂરું નામ માર્જિનલ સ્ટેન્ડિંગ ફેસિલિટી છે. આગળ વાત કરીએ ટ્યુઝડે ક્વેશ્ચનની, તો તાજેતરની અંદર તુર્કીમાં પ્રચંડ ભૂકંપ આવ્યો હતો અને જેના કારણે અસંખ્ય ઇમારતો અને મકાનો ધરાશાયી થયા હતા. આ અંતર્ગત તુર્કીના લાખો લોકોને મદદ કરવા માટે ભારતે કયું ઓપરેશન હાથ ધર્યું હતું? તો બી, ઓપરેશનલ દોસ્ત. તાજેતરની અંદર ચર્ચામાં રહેલ નિસાર સેટેલાઇટ કઈ બે સ્પેસ એજન્સીઓનું સંયુક્ત સાહસ છે? તો એ નાસા અને ઇસરો. નિસાર સેટેલાઇટ સંદર્ભે નીચેના પૈકી કયા વિધાન સાચા છે? તો નિસાર નાસા અને ઇસરો દ્વારા સંયુક્ત રીતે વિકસાવવામાં આવ્યું છે. આગળ વાત કરીએ, તાજેતરની અંદર ખાલી જગ્યાએ અશોક લેલેન્ડ સાથે ભાગીદારી વિકસાવવામાં આવેલો ભારતનો પ્રથમ hydrogen internal combustion engine H2IC truck launch કર્યો હતો? તો એ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ. તાજેતરની અંદર આરબીઆઈએ ફેબ્રુઆરી 2023ની અંદર તેની નાણાકીય નીતિ સમિતિની બેઠક યોજી હતી, જેમાં આરબીઆઈના રેપો રેટની અંદર 0.25%નો વધારો થયો હતો. આ સાથે રેપો રેટ વધીને 6.50% થઈ ગયો છે. આગળ વાત કરીએ 10 ફેબ્રુઆરી 2023 અને શુક્રવારના કરંટ અફેર વિશે. તો દિવસ મહિમાની વાત કરીએ તો 10 ફેબ્રુઆરી વિશ્વ દાળ દિવસ તરીકે એટલે કે વર્લ્ડ પલ્સ ડે તરીકે ઉજવાય છે. સમગ્ર વિશ્વની અંદર દાળોના મહત્વ અંગે જાગૃતિ ફેલાવવા માટે દર વર્ષે 10 ફેબ્રુઆરીના રોજ વિશ્વ દાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. યુનાઇટેડ નેશન્સના ફૂડ અને એગ્રીકલ્ચર ઓર્ગેનાઇઝેશન ફાઓ દ્વારા આ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ અંતર્ગત 10 ફેબ્રુઆરી 2019ના રોજ પ્રથમ વિશ્વ દાળ દિવસની ઉજવણી કરવામાં આવી છે. યુનાઇટેડ નેશન્સની જનરલ એસેમ્બલી દ્વારા 20 ડિસેમ્બર 2018ના રોજ આ દિવસની મંજૂરી આપવામાં આવી હતી. આગળ વાત કરીએ, ક્વાડ દેશોએ સાયબર ચેલેન્જ શરૂ કરી હતી અને ક્વાડ દેશો ભારત, ઓસ્ટ્રેલિયા, યુએસ અને જાપાને તાજેતરની અંદર ક્વાડ સાયબર ચેલેન્જ શરૂ કરી છે. તેઓ મુખ્ય ઉદ્દેશ ચાર દેશોની અંદર સાયબર સુરક્ષાની અંદર વધારો કરવાનો છે. તે એક મૂળભૂત સ્પર્ધા છે અને ઇન્ડો પેસિફિક ક્ષેત્રની અંદર કોઈપણ ઇન્ટરનેટ યુઝર આ ચેલેન્જની અંદર ભાગ લઈ શકે છે. આગળ વાત કરીએ, સમગ્ર ઇન્ડો પેસિફિક અને અન્ય પ્રદેશોની અંદર ઇન્ટરનેટ વપરાશકર્તાઓ આ પડકારની અંદર જોડાવા અને સાયબરનો સુરક્ષિત અને જવાબદારીપૂર્વક ઉપયોગ કરવાની પ્રતિજ્ઞા લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું છે.